સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સાધલી બેઠક પર ઉમેદવારને મતદાન આપવા માટે શહેબાઝ મંસૂરીએ આજે પોતાની પીઠીની રસમ પૂર્ણ કર્યા બાદ પોતાના મતદાન અધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું અને પોતાની ફરજ નિભાવી.
આજે શિનોર તાલુકા પંચાયતની સાધલીની બે બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે સાધલીના સરદારનગર વિસ્તારમાં રહેતા શહેબાજ મંસૂરીએ પોતાની પીઠીની રસમ પૂરી કરી તરત જ સાધલી ગામે મતદાન મથકે પહોંચી મતદાન કર્યું છે. મતદાનની ફરજ નિભાવી હતી. મતદારોએ મતદાન કરવાની અપીલ પણ તેમણે કરી હતી.
શિનોર તાલુકાના સાધલી ગામમાં આ પેટા અ, પેટા ચૂંટણી બે બેની ઇલેક્શન છે, તે નિમિત્ત હું આજે સોળ બે બે હજાર પચીસના દિવસે મારી પીઠીની રસમ છે, તે નિમિત્તે મેં આજે ચૂંટણી અ, વોટિંગ કરવા આવેલ છું. મારી ફરજ બને છે કે મારો મત મારો અધિકાર, તે નિમિત્ત મને આજે ખુશી આનંદ થાય છે કે મેં મત કરવા આવેલ છું. આજે મારી પીઠીની રસમ છે, તે બી મારો ટાઈમ કિંમતી કાઢીને મેં આજે વોટિંગ કરવા આવેલ છું.